તો જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મચ્છુ નદીના પટમાં, મારા ગામ એટલે કે નવા સાદુલકા મચ્છુ નદીના પટમાં. અને આજે આપણે બનાવવાનો છે મચ્છુ નદી ઉપર એક વ્લોગ. તો વ્લોગને પૂરો જોજો. જય માતાજી, જય મચ્છોમાં બધા મિત્રોને. તો આ છે અમારી મચ્છુ નદી, જુઓ તમે, મચ્છુ નદી મોરબી. અને આ એ જ નદી છે જે 1979માં જ્યારે હોનારત આવ્યું હતું મચ્છુ નદીનું, ત્યારે હજારો લોકોને ભરખી લીધા હતા. અને અહીંયા આ સામે જે કાંઠો દેખાય છે ત્યાં લાગત માણસોની લાશો પડી હતી. આ એ જગ્યા છે. અને બીજી પણ એક અહીંયા ઘટના બનેલ છે, તે તમને હું આગળ જણાવીશ. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં, અમારા વ્લોગમાં. લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને હાઈપ કરી દેજો એક. આ છે ધોધ. બન્યા રહેજો મિત્રો અમારી સાથે. એવા સન 1979 ને ચોથને શનિવાર, સન 1979 ને ચોથને શનિવાર, હે જેદી મોરબી માથે પૂર મંડાણા, હે મોરબી માથે પૂર મંડાણા, મોરબી બન્યું મહાકાળ, મચ્છો તારા નીર ઘોજારા, હે ભરખી લીધા માનવી સારા, મચ્છો તારા નીર ઘોજારા, ભરખી લીધા માનવી સારા. જય માતાજી મારા વાલીડાવ. લાઈક કરજો અમારા વિડીયોને, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને અને વિડીયોને એક હાઈપ કરી દેજો. જય જય ગરવી ગુજરાત. તો ચાલો હવે તમને હું લઈ જાઉં આગળ, જ્યાં એક માએ પોતાના દીકરાને, એમ કહેવાય કે મા પોતાના દીકરાને ખાઈ ગઈ હતી જ્યારે દુષ્કાળ પડ્યો હતો ને મોરબી જિલ્લામાં, ત્યારે એને કહેવાય છે વાલા ખાય. જે વાલાને ખાય એવી રીતની ઘટના બનેલી હતી અહીંયા. હું તમને એ પણ દેખાડું, એ જગ્યા હતી વાલા ખાય તે. ચાલો મારી સાથે આગળ. દુષ્કાળ હતો ત્યારે ખાલી ફક્ત અહીંયા જ એક જગ્યાએ પાણી હતું. અહીંયા ઊંડો ખાડો છે એના લીધે. અને અહીંયા એ માં આવી હતી તેમના દીકરાને લઈને, પણ એટલી બધી અતિશય ભૂખ હતી જેના લીધે તે પોતાના બાળકને ખાઈ ગઈ. ને એ જગ્યા હું તમને બતાવું, ચાલો મારી સાથે.
અહીંયા છે એ ખાડો આ પાણીની અંદર. અત્યારે તો પાણીની ફૂલ સગવડતા છે, બારો માસ પાણી ખૂટતું નથી, પણ ત્યારે અમુક જમાનામાં કદાચ દુષ્કાળ પડ્યો હશે. અમારા મોટા જે હોય વાતો કરતા હોય છે કે દુષ્કાળ પડ્યો હતો. અહીંયા એક ખાડો છે આની અંદર, આ પાણીની અંદર, જ્યાં એક મા પોતાના એમ કહેવાય કે નાના નાના બાળકને ખાઈ ગઈ હતી. એટલી હદે એને કેટલી હદે ભૂખ લાગી છે. એટલે હજી અહીંયા કણે એનું નામ પડી ગયું છે અમારે આ ઇલાકાનું કે વાલા ખાઈડ. અહીંયા અમારે વાલા ખાઈડ કહીએ. હજી તમે રાત્રિના ટાઈમે અહીંયા આવો તો તમને થોડુંક આમ એમ કે અણગમતું લાગે ખરું, ભણકારા વાગે એવું બને. આ એ જગ્યા છે. અને આ સામા કાંઠે તો લાગત જ્યારે હોનારત આવ્યું ને મોરબીનું 1979નું, ત્યારે મારા બાપુની કહેતા કે સામા કાંઠે લાગત માણસોની લાશો પડી હતી. લાશો ને ઘરની ઘરવખરી ને ઘણું બધું પડ્યું હતું આમ સામે બધે. તો ચાલો મારી સાથે તમને એ પણ જગ્યા બતાવી દઉં સામા કાંઠાની. બન્યા રહેજો અમારી સાથે અમારા વિડીયોમાં. વાતો તો ઘણી બધી હોય, પણ આપણે જે સાંભળી હોય એ વાત કરવાની હોય. આપણે તો મચ્છુ નદી વિશે તો ઘણું બધું છે જાણવા જેવું. અમને તો અમારા જે મોટા ઉંમરના કાકા કે બાપા કે તે છે જે જણાવે છે તે મુજબ હું તમને કહું છું બધાને કે અહીંયા આવું આવું બન્યું હતું. અને આપણે ત્યારે હસું પણ નહીં જ્યારે હોનારત આવ્યું ત્યારે મચ્છુનું. આપણો જન્મ પણ નહીં હોય મારો તો. અહીંયા બધે જો આ પટમાં બધે લાશો પડી હતી અને માણસો નદીના નદીના લાકડા ગોતીને અને અહીંયા ને અહીંયા બધાને અગ્નિ સંસ્કાર આપી દેતા હતા ત્યારે એ વખતે. અને એક લોકગીત બીજું પણ છે અમારા મોરબીનું મચ્છુ નદીનું. હે કુવા કાંઠે ઠીકરી કાંઈ ઘસી ઉજળી થાય, એ મોરબીની વાણી યાર મચ્છુ પાણી જાય.
એ આગળ રહ્યો મોરબીની વાણિયણ, પાછળ રહ્યો હે જીવોજી ઠાકોર, ઘોડા પાવા જાય, ઘોડા પાવા જાય. હે જી કરો રે હે વાણિયાર તારા બેડલિયાના મોલ, તારા હે બેડલિયાના મોલ. હે મને જાવા દ્યો મોરબીના રાજા, રેવા દ્યો જીવોજી ઠાકોર, નથી કરવા મૂલ. હે મારા રે હે બેડલીએ તારા, મારા રે હે ઘડુલીએ તારા, જોબન થાશે દૂર, જોબન થાશે દૂર. જય મચ્છમા. અત્યાર સુધી અમારા વિડીયોમાં બનવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય મચ્છમા. અને વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક વિડીયોને હાઈપ કરી દેજો મારા વાલીડાઓ. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારા બધાનો. જય માતાજી.